અવતારણ ભોજલ પીર સતશંભુરામ બાપા, ઉગારામ બાપા, ઉગમ ફોજની સંત રોહિદાસ બાપાની. આપણે ગુરુની અસીમ કૃપા કે આ પૂનમના દિવસે આવા બધા કુદરતી યોગ આપણને મળતા રહે. આજે પાસે યોગાનો યોગ, રોહિદાસ બાપાની જન્મ જયંતિ, આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતીની પણ આજ જન્મ જયંતિ. એટલે આપણી પૂનમો જો ને ઉત્સવ બની જાય. કહેવાય આપણી માસિક તિથિ આ બધી, પણ ગુરુની કૃપા વગર આ બધું બનતું નથી. આ બધો યોગ ગુરુની કૃપાથી થાય. અને ખરેખર આપણો નાતો તો સંતો હારે જ છે ને બધો. જગતનો નાતો છે એ વ્યવહારિક છે. દેહ કરીને જે નાતા છે જગતના બધા વ્યવહારિક છે, કર્મના બધા નાતા. ઠીક છે, એ પ્રારબ્ધ વસાત જે કંઈ હોય આપણે ભોગવી લેવું, પણ મનુષ્ય દેહમાં સદગુરુનું મળવું એને યોગ કહેવાય. યોગ. બીજા બધા ભોગ છે, જગતમાં ભોગ છે. મનના આખા જગતમાં જેટલા માનો એ બધા મન ઇન્દ્રિયોથી ભોગ લે બધા ભોગ. અને આપણને બધા જાણી ભોગવા ભોગવવાથી વસ્તુ નાશ પામે. તમે જેટલું ભોગવો એ બધું નાશ પામો તમારું. આમાં પુણ્ય અને પાપ કર્મ છે બે. હવે એના ભોગવટા રૂપે તમે દુઃખી થાઓ, એ બધા પાપના ભોગવટા તમારા ભોગવો એટલે પુણ્ય નાશ પામે, પાપ. વળી પુણ્ય તમને સુખ આપે, પણ એ રહેવાનું નથી, એ નાશ પામે. પણ મનુષ્ય દેહમાં ગુરુનું મળવું એને યોગ કહેવાય, યોગ. અને જે ભજન ભજન કરી એનો ઉપયોગ કર્યો કહેવાય. યોગ તો બધા જ થાય, પણ ઉપયોગ ના કરતો. એટલે આપણને બધા એના ચારે હાથ કહેવાય. હું તો કહું આપણે ઉગારામ બાપાના, આપણા બધા ઉપર આપણા ગુરુની અસીમ કૃપા કહેવાય કે દર મહિને આપણે બધા મળી, જ્યાં જ્યાં મળી ત્યાં એક મના થઈને ગુરુના ગુણ ગઈ, એ મોટામાં મોટો યોગ કહેવાય ભક્તિ મહારાજમાં. સંતોની કૃપા કહેવાય. રોહિદાસ બાપા વિશે તો આપણે બધા જાણીએ.
રોહિદાસ બાપા નો ગુરુદ્વાર રામાનંદ સાહેબ, કબીર સાહેબની જે ધારા કહેવાય એ ધારામાં આખી સાહેબ ધારા કહેવાની અને એ ધારામાં રવિ ભાન ન થાય, આપણે ઉગમ ફોજ કહેવાય. પણ સંતની જે વ્યાખ્યા આપણે સમજવી હોય તો રોહિદાસનું જીવન જોઈ લેવાય. ટૂંકમાં સંતીને કહેવાય સંત રોહિદાસ. અને સંત રોહિદાસના આપણે બહુ બીજા બધા સેવકોના બધાને કદાચ નામ આપણને કોઈ યાદ નથી તો કુના કુના બાપાએ આ યોગ આપ્યો, પણ રોહિદાસના હવાયા કરવા વાળી મીરા જ કરી. મીરા ભક્તિ માર્ગમાં. હું તો એમ કહું કે આજના પર્વે બધી મીરા બની જાય તો આ બાપા સંતોનો યોગ થઈ જાય. મીરા બનો તો સંતનો યોગ થાય, મીરા બન્યા વગર સંતનો યોગ થતો નથી. મીરા એટલે પ્રેમ. મીરામાં શું હતું? પ્રેમ હતો, જો ભાવના હતી. જેમ કૃષ્ણની રાધા હતી એમ રોહિદાસ બાપાનો મીરા મળી જોઈએ. અને મીરાના જેટલા તમે ભજન લ્યો એમાં ગિરધર ગોપાલ, ગિરધર ગોપાલ, એ વખતે સંત વ્રત ભેગું થયું બધું સંત સમાજ. આ મીરા ગિરધર ગોપાલ, ગિરધર ગોપાલ કોને કહે? પ્રશ્ન થાય કે આ મીરા, આ ગિરધર ગોપાલ તમને મળ્યો ક્યાંથી? કારણ કે મીરાનું જીવન આપણે તપાસી તો સાડા પાંચસો વર્ષ પહેલા તો પાંચસો સાડા પાંચસો. હવે ગિરધર ગોપાલ જો તમે કૃષ્ણને કહેતા હોય તો કૃષ્ણનું તો સાડા પાંચ હજાર વર્ષ થયા. તો આ બેનો સમન્વય કેવી રીતે થાય? ટૂંકમાં મળ્યા કેવી રીતે? એટલે મીરાને જ્યારે સંતોએ પૂછ્યું કે મીરા તારા ગિરધર ગોપાલ કોણ? પણ એમાં ગુરુની થોડીક આજ્ઞા હતી, આદેશ હતો ગુરુનો. જ્યારે મીરાને ગિરધરલાલ રૂપે ગુરુગમ મળી, ગુરુગમ એ જ એના ગિરધરલાલ, ત્યારે રોહિદાસે કીધું તું મીરા આ જગત છે, મને હક નહીં લેવા દે, તને હક નહીં લેવા દે. એના કરતા આ ગુરુગમ આપીને ગિરધરલાલ માની અને એના ગુણ ગાજે. જો ગુરુની આજ્ઞા હતી. પણ આ તો સંતોએ પકડ્યું ને તારે મીરાને જાહેર કરવું પડ્યું કે નેડો રે લાગે જેને નામનો, દિલથી વિચાર્યો કેમ જાય, મનથી વિચાર્યો કેમ જાય, નેડો લાગ્યો જેને નામનો. એ ભજનમાં મીરાએ નામાચરણમાં બોલી હ, મીરાને ગિરધર મળ્યા ગુરુ રોહિદાસ. એમાં એકમત નામાચરણ છે રોહિદાસ.
તારે બધાને ખબર પડી. અને આમે નાગર શબ્દ રહ્યો ને, નાગર, ગિરધર નાગર, ગિરધર નાગર, નાગર એમની અટક હતી. નાગર બ્રાહ્મણ ગિરધર, જે સંત રોહિદાસની અટક નાગર હતી. આપણે જેમ કોઈ મહેતા હોય કે જાની હોય, કોઈ આપણે તમે મકવાણા હોય, કોઈ સાવડા, કોઈ પરમાર, એ નાગર અટકના રોહિદાસ હતા. એને એ વખતે એ પ્રેમ લાગતી હતી. તો એ નાગર શબ્દ એના માટે વખતે. અને ગિરિધર એટલે ગુરુગમ, જેના આધારે આપણો દેહ હાલહ એ જ ગિરધર આપણો. ગિરી નામ પર્વતનો ધર નામ ધારણ કરવા વાળો. જ્યારે એવું કે કૃષ્ણએ જ્યારે પર્વતનું ધારણ કર્યું ગિરિધર, ત્યારે ગોવર્ધન પર્વતના, ત્યારે એને ગિરિધર શબ્દ લાગુ પડ્યો હતો. તો ગિરિધર તો આપણો આત્મા એ જ કૃષ્ણ અને આ દેહ જ ગિરી આપણો પર્વત છે. એને જે ધારણ કરવાવાળું તત્વ છે એને ગિરધરલાલ કહેવાય. ગિરધરલાલ એટલે ગુરુગમ. આપણને જે ગુરુગમ આપે ને બાપા, એ જ આપણો ગિરધરલાલ છે. ટૂંકમાં પરમાત્માનું નિર્ગુણ સ્વરૂપ છે. નિરા મીરાના પ્રગટ રૂપે રોહિદાસ મળ્યા એ ગુરુનું નિર્ગુણ સ્વરૂપ કહેવાય. અને જે ગુરુગમ આપી મીરાના, એનું ગિરધરલાલ સ્વરૂપ હતું. ટૂંકાણમાં આપણે આજ એટલે યાદ કરવા પડ્યા રોહિદાસ બાપાના ગિરધરલાલ, કારણ કે આપણે એના અધિકારી ગુણ ગાવાના. ગુણે અધિકારી બનીને ગઈ ને તો નકર લેતા દેતા શું? તો ગરીબ માણસ નકરા પેલા અંબાણીની વાતો ગમે એટલી કરે અડાણીના, એમને શું લેવા દે, રોટલા એ આલે, એમની હારે સંબંધ શું? પણ આપણે તો એ માર્ગના જ્યારે અધિકારી બન્યા છે, આપણે નામના ઉપાસના કરી રહ્યા છીએ. ગુરુએ આપણને યોગ આપ્યો, કડી હાથી આપણી સંત પરંપરામાં, એટલે આપણો અધિકાર ગુણ ગાવાનો મારા બાપ. એટલે સંત પરંપરા રોહિદાસથી ચાલુ થઈ, સાહેબ પરંપરા કબીર સાહેબથી ચાલુ થઈ, એને સાહેબ તરીકે નિવાજ્યા. આમ તો સાહેબ કયો, સંત કયો, ગુરુ કયો, ભગવાન કયો, ભક્ત કયો, આ બધા નામના જ નામ છે. ટૂંકમાં તમને જે નામ આપ્યું ને આત્મા, આ બધા આત્માના નામ છે. પણ જેને જે ઉર્મી આવી એ ભાવે એને સંબોધન કર્યું. પછી કોઈ નાથ કયો, કોઈ મહારાજ કે, કોઈ કોઈ દેવ કે, કોઈ ભગવાન કે, મૂળ કે નામ ન ટૂંકમાં. જે આપણને નામ મળ્યું ને એ નામના જ બધા નામ છે ટૂંકમાં. બધા એ નામનો નામી આપણો આત્મા છે મારા બાપ, એ જ આત્મા છે, એ જ ગિરધરલાલ છે. આજ પાછા મીરાને લઈને આપણે એક નાનકડું આ બધું હજુ બાકી ને ત્યાં સુધી પાછી આરતી પહેલા એક ટૂંકું ભજન લઈ લઈ. મીરા શું કહેવા માંડે એ માગે એના જીવનનો સાર.
મીરાનું નિસોડ શું જીવન? કારણ કે મીરા તો મહારાણી હતી, મેવાડની રાજરાણી હતી. પણ રોહિદાસ મળ્યા પછી મીરાએ જીવનનો સાર શું બતાવ્યો? કે એના જીવનમાં ભગવાનના ઘણા રૂપ લેવા પડે અને મીરાને મદદરૂપ થવો પડ્યો. અને મીરા જેવી એક જ એવી પાત્ર જે ગિરધરલાલમાં હમાઈ જઈ તો પોતાના અસ્તિત્વને મટાવી દીધું. એ મુખડાની માયા લાગી રે હે મોહન પ્યારા, મુખડાની રે માયા લાગી રે હે મોહન પ્યારા, હે મુખડું મેં જોયું તારું, જગ સર્વે થયું કાળું. હે જગ સર્વે થયું ખારું, મન મારું ગયું ન્યારું રે હે મોહન પ્યારા, મન મારું હે મન મારું ગયું ન્યારું રે હે મોહન પ્યારા. આ મુખડાની માયા મને લાગી હે મોહન પ્યારા, સંસારીનું સુખ એવું સાધવાના નીર જેવું, સંસારીનું સુખ એવું સાધવાના નીર જેવું, એને તુચ્છ કરી ફરીએ રે હે મોહન પ્યારા. દૂત દૂત કરી ફરીએ મોહન પ્યારા. ઘોડાની માયા લાગી રે હે મોહન પ્યારા. સંસારીનું સુખ કાચું પરણીને રંડાવું પાછું, પરણીને રંડાવું પાછું. એવા વરને સીધા વરીએ રે હે મોહન પ્યારા. એવા વરને સીધા વરીએ રે હે મોહન પ્યારા. મુખડાની માયા લાગી રે હે મોહન પ્યારા. કરવું તો પ્રીતમ પ્યારો, અખંડ સૌભાગ્ય મારો, અખંડ સૌભાગ્ય મારો. એ રાંડવાનો ભય ટાળ્યો રે હે મોહન પ્યારા. રાંડવાનો ભય ટાળ્યો રે હે મોહન પ્યારા. મુખડાની માયા લાગી રે હે મોહન પ્યારા. હે મીરાબાઈ બલિહારી, આશા મને એક જ તારી, આશા મને એક તારી, હવે હું તો બળ ભાગી રે હે મોહન પ્યારા. ઘોડાની માયા લાગી રે હે મોહન પ્યારા, હે મોહન પ્યારા.
થઈ ગયું, થઈ ગયું ભાઈ, આરતી
આરતી કરી લો આપણે.
લેવું પાણી લેવું લઈ લો.